આ તો બેંદા જેવું સંગીત ગાય છે. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે ખાઈને, હવે ઘરે જ છે અત્યારે. અને એક આવું વાતાવરણ કાઢી સાજી છૂટા સવાયા વાદળા જોરદાર લાગે છે. અને આવું વાતાવરણ કાઢે જોરદાર, એક નંબર. અને તો મિત્રો, ખબર હશે કે વરસાદની સિઝન અને ચાલુ થવાની. તો મિત્રો, આપણે કપડાં બદલ દઈએ પછી જવાના છે લગ્નમાં. તો ચાલો. કેમ છો મારા મિત્રો? અને આપણે જવાના છે બામરોલી ગામમાં લગ્નમાં, બને છે બ્લોગમાં. તો ચાલો આપણે જવાના છે. અને આ છે બધા, આ કયો છે ભાઈ, કયો છે? લાઈક સબસ્ક્રાઈબ, લાઈક સબસ્ક્રાઈબનું આપણે ક્યાં છે. અને અત્યારે પેલા ભાઈ આવે છે અને જયદીપ અને અતુલ આવે છે. અને અમે અત્યારે આ ઝાડવા ઊભા રહીને છે, કેવું લાગે બંને છે બ્લોગમાં. અને આ રહી અમારી ગાડી. તો ચાલો આપણે જઈએ, બંને છે. જયદીપભાઈ આવી રહ્યા છે. કેવું લાગે બ્લોગ? તો ચાલો, કેવું છે જયદીપભાઈ, કમ્પ્લીટ કરી? અને આ છે બધા માથું ખંજૂરી રહ્યા. તો ચાલો આપણે જઈએ. આપણે નીકળી ગયા છે લગ્નમાં બામરોલી ગામમાં. પ્રોગ્રામ આ બધા ના જેલા પાસા. અને આપણે ફિક્સ આવી ગયા છે લગ્નમાં. અને આપણા લાઈટો મંદિરને હરગે છે. અલગ નહીં એવા મંદિર. આ બધા ઉતરી રહ્યા છે. જયદીપભાઈ બંડી પેન આવી ગઈ છે. અને પેલું રહ્યું લગ્ન. તો ચાલો આપણે જઈએ. આપણે હવે જઈશું લગ્નમાં. આવી ગયા છે, પબ્લિક ફૂલ છે.
પછી બતાવીએ.
આપણે જઈએ છીએ. આ બેનર છે, આ રહી મૂર્તિ ફિક્સ આટલા. આ રહી ટીવી ગોઠવીન છે અને ટીવી ગોઠવીન મસ્ત લાગે છે ફોટા. ક્યાંના લગ્નમાં આવી ગયું મહિલા. અને આ રહી મૂર્તિ, આ રહી આપણે વાળા બધા. અરે ભાઈ, કેવું છે બધા? આ છે કેવું ભાઈ સુમિત? કમ્પ્લીટ. આપણે અમે અત્યારે છે લગ્નમાં. ગાઈસ, આપણે જમવા માંડ્યા છે. આ છે બધા અમિત અને એવા બેરીન છે. આ પાસે જયદીપ. તો આપા કૃષ્ણાભાઈ શું ખાઈ રહ્યા છે? ખમણ. અને આપા બનાવે છે ડારન, ભાતન, પૂડીઓન, ખમણ, ચટણી ને એવું બનાવે છે. તો ચાલો મિત્રો, ખાઈને આપણે મળીએ.
આપણે ખાઈ જમી લીધું છે. આટલી પબ્લિક છે અત્યારે. ચોંદલો લખા બેસી જશે બધા. જયદીપ એવા ચોંદલો લખાય છે. કેટલા લખાવો છો?
500.
વાહ, 500.
500, 500, 500.
500 500 લખાય ચોંદલો. પેલફા લખે છે. એક આવ ગટ લાગે છે. ગાડી વાળી રહ્યા છે અને અમે બે જઈએ છે, હવે જઈએ છે ઘરે. અમે જઈએ છે હવે ઘરે અને ગાડી પર બેઠી ગયા, બેહી રહી છે અમે. તો ચાલો આપણે હવે જઈએ ઘરે. અંતાક્ષરી લગ્નમાં ત્યાં રમવા માંડ્યા છે અત્યારે. ભાઈ, શું રમો છો? અંતાક્ષરી રમીએ છે. જયદીપ, શું ગાવે છે? પરથી બનાવી તો ગમે તે બનાવો, બનાવો, પણ વ્યસન ના બનાવો. આ તો બે અંદાજ જેવું સંગીત ગાય છે. મિત્રો, લગ્ન બ્લોગ આવી જશે. 9 વાગે આવી જવાનો છે. આજે બ્લોગનો ટાઈમ થઈ ગયો છે મિલવાનો. અને મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે પાછા નવા બ્લોગમાં ફરી મળીશું. ચાલો.